નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, dritiya satrant parixa 2025 તમારી ખૂબ જ નજીક આવી રહી છે અને આ પરીક્ષાની તૈયારી કરાવવા માટે તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes, જે તમારા માટે મોસ્ટ આઈએમપી એવું એક પ્રશ્નપત્ર, જેમાંથી ઘણા પ્રશ્નો તમારી પરીક્ષાની અંદર પૂછાવાના છે. તો તારીખ 23/4/2025ના દિવસે તમારું સામાજિક વિજ્ઞાન વિષયનું પેપર છે. વાર છે બુધવાર અને 80 ગુણનું તમારું આ પેપર આવવાનું છે. તો જોઈએ કેવા કેવા પ્રશ્નો તમારી પરીક્ષાની અંદર પૂછાશે. તેમાં પ્રશ્ન નંબર 1 છે, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પહેલો સવાલ કે કન્યા કેળવણી વિશે ટૂંકનોંધ લખો. તો જવાબ આવશે કે મધ્યયુગ દરમિયાન ભારતમાં સલામતીનું કારણ દર્શાવી સ્ત્રીઓને શિક્ષણ આપવાનું બંધ કરવામાં આવ્યું હતું. સ્ત્રીઓને શિક્ષણથી વંચિત રાખવાના માઠા પરિણામો દેશમાં જોવા મળ્યા હતા. સમાજનું લગભગ અડધું અંગ શિક્ષણથી વંચિત રહી જાય એ સમાજના વિકાસ માટે ખરેખર ઘાતક પુરાવાર થાય અને બાળકના જીવન ઘડતરમાં શિક્ષિત માતાનું યોગદાન અમૂલ્ય છે. એક શિક્ષિત માતા બાળક માટે 100 શિક્ષકની ગરજ સારે છે. જો સ્ત્રીઓને શિક્ષણ ન મળે તો ભવિષ્યનો સમાજ પાંગળો બને. આધુનિક સમયમાં સ્ત્રી શિક્ષણ ખૂબ જ અનિવાર્ય છે. મહિલાઓને સ્વાવલંબી બનાવવા તેમજ કુટુંબની આર્થિક બાબતોમાં સહભાગી બનાવવા સ્ત્રીઓને શિક્ષણ આપવું જરૂરી છે. બ્રિટિશ પાર્લામેન્ટે 1853માં ભારતને શિક્ષણ ક્ષેત્રે સુધારા સૂચવ્યા એક સમિતિની રચના કરી હતી. એ સમિતિના અહેવાલ પરથી બોર્ડ ઓફ કંટ્રોલના પ્રમુખ ચાર્લ્સ વુડે જુલાઈ 1954માં હિન્દ સરકાર પર કેળવણી અંગેના સુધારાઓની ભલામણ કરતો ખરીતો મોકલ્યો. એ ખરીતા પછી ભારતમાં શિક્ષણની વ્યવસ્થિત વિચારણા શરૂ થઈ. ચાર્લ્સ વુડે પોતાના ખરીતામાં ગવર્નર જનરલને સૂચવ્યું કે ભારતમાં સ્ત્રી શિક્ષણને ઉત્તેજન મળે તેવા પગલાં ભરવા. તેમાં ગ્રાન્ટ એઇડ પદ્ધતિ મુજબ કન્યા શાળાઓ માટે શિક્ષણની સંસ્થાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો અને એ સમયનો ગવર્નર જનરલ લોર્ડ ડેલહાઉસી સ્ત્રી શિક્ષણ અંગે હકારાત્મક વિચારો ધરાવતો હતો. તેણે કાઉન્સિલ ફોર એજ્યુકેશનને માર્ગે માર્ગદર્શન આપતા જાહેર કર્યું કે 1854ના વુડના ખરીતામાં શિક્ષણની જે જવાબદારીઓ છે તે સરકારે સ્વીકારવી જ પડશે. વુડના ખરીતાથી સ્ત્રી કેળવણીના ખર્ચમાં ભારે વધારો કરવાનું નક્કી થયું. પરિણામે ભારતના જુદા જુદા ભાગોમાં નવી કન્યા શાળાઓ સ્થાપવામાં આવી. બીજો સવાલ કે મહાત્મા ગાંધીના શિક્ષણ અંગેના વિચારો દર્શાવો. તો જવાબ આવશે, મહાત્મા ગાંધીએ સ્વતંત્ર સંગ્રામની સાથે શિક્ષણ માટે ભગીરથ કાર્ય કર્યું હતું.
તેમણે 1936માં વર્ધા શિક્ષણ યોજના શરૂ કરી હતી. શિક્ષણ અંગે સુધારાઓની ભલામણો કરવા તેમણે ડૉક્ટર ઝાકીર હુસેનનો અધ્યક્ષપદે શિક્ષણ સમિતિની રચના કરી હતી. બીજું, મહાત્મા ગાંધીના મતે સાક્ષરતા એ શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તે તો માત્ર એક સાધન છે કે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓને શિક્ષિત કરી શકાય છે. કે અક્ષરજ્ઞાન, સાક્ષરતા કે એ સ્વયં અક્ષરજ્ઞાન કે સ્વયં શિક્ષણ નથી. પછી ત્રીજું, ગાંધીજીએ પાશ્ચાત્ય શિક્ષણની સામે નઈ તાલીમ, બુનિયાદી શિક્ષણ, વર્ધા શિક્ષણ યોજના, પાયાની કેળવણી, બેઝિક એજ્યુકેશન, ઉદ્યોગ શિક્ષણ વગેરે શૈક્ષણિક વિચારો અમલમાં મૂકી ભારતીય શિક્ષણ પ્રણાલીને ટકાવી રાખવાના પ્રયત્ન કર્યા હતા. ગાંધીજીના મતે પ્રચલિત શિક્ષણ વિદ્યાર્થીનું યોગ્ય જીવન ઘડતર કરવામાં અને તેને રોજગારી આપવામાં નિષ્ફળ નીવડ્યું છે. તેઓ પાયાના શિક્ષણને સ્વાશ્રયી, વ્યવસાયલક્ષી બનાવવા ઈચ્છતા હતા. તેઓ માનતા હતા કે પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ 7 વર્ષનો રાખવો જોઈએ, જેમાં વિદ્યાર્થીઓને વિભિન્ન વિષયોનું સામાન્ય જ્ઞાન અને ક્રમશઃ એક હુન્નર શીખવવો જોઈએ. તેઓ પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં આપવાના હિમાયતી હતા. તેઓ વિદ્યાર્થીઓને હસ્તકૌશલ, સુથારીકામ, લુહારીકામ, વણાટકામ અને કાતણ ઉદ્યોગનું શિક્ષણ આપવાના આગ્રહી હતા. બાળલગ્ન એ કુપ્રથા છે. ત્રીજો સવાલ, તે અંગે તમારા વિચારો જણાવો. તો જવાબ આવશે, અંગ્રેજોના આગમન સમયે ભારતમાં સમાજમાં બાળલગ્નની કુપ્રથા પ્રવર્તતી હતી. બાળલગ્નોના પરિણામે કજોડાની સ્થિતિમાં મોટાભાગે સ્ત્રીઓ જ શોષણનો ભોગ બનતી હતી. મહિલાઓની દુર્દશા માટે બાળલગ્નની પ્રથા જવાબદાર હતી. સ્ત્રીઓ તેમજ કેટલેક અંશે પુરુષો પણ બાળલગ્નને લીધે વિકાસથી વંચિત રહી જતા હતા. એકંદરે બાળલગ્નની કુપ્રથા અને અનેક પ્રકારના અનિષ્ટો સર્જનારી પ્રથા હતી. વિદ્યાર્થી મિત્રો, તમારી dhoran 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા ખૂબ જ નજીક આવી રહી છે અને દ્વિતીય પરીક્ષાની તમારે ખૂબ સારી એવી તૈયારી કરવી હોય તો આપણી ચેનલ Ocean Coaching Classes દ્વારા પ્રશ્નપત્ર, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બનાવવામાં આવ્યા છે કે જે બ્લુ પ્રિન્ટ મુજબના છે અને બધા જ વિષયના જે રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર છે તે તમે એમાંથી તૈયારીઓ કરી શકો છો, જાતે પ્રેક્ટિસ કરી શકો છો. સાથે સાથે એનું સોલ્યુશન છે તમારે ચેક કરવા માટે પણ ઉપયોગી થશે. કિંમત માત્ર 20 રૂપિયા રાખવામાં આવેલી છે એક વિષયની. એવી જ રીતે વધારે તૈયારી કરવા માટે આપણા દ્વારા અસાઇનમેન્ટ બનાવવામાં આવી રહ્યા છે અને બધા જ વિષયના અસાઇનમેન્ટ છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર આપણને મળી જવાના છે. અને એક વિષયની કિંમત છે, એક વિષયના અસાઇનમેન્ટની કિંમત છે તે 40 રૂપિયા છે. હવે બ્રાન્ડિંગની વાત કરીએ, જો તમે કોઈ શાળાના સંચાલક શ્રી છો અથવા તો ક્લાસીસના સંચાલક છો અથવા તો કોઈ શિક્ષક મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, તો તમે તમારી શાળા ક્લાસીસના લોગો સાથે પણ પ્રશ્નપત્ર બનાવડાવી શકો છો. અમારી પાસે અમે બનાવી આપીશું. એક પ્રશ્નપત્રની કિંમત માત્ર 20 રૂપિયા છે અને આ બધી જ વસ્તુ મેળવવા માટે 7046222254 આ કોન્ટેક્ટ નંબર ઉપર તમારે સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના જોડકા જોડો. ડેલહાઉસીને આપણે જોડીશું વિધવા પુનર્વિવાહ સાથે, છોડીઓ અને નિશાળને આપણે જોડીશું હરકુંવર શેઠાણી સાથે, નરેન્દ્રનાથ દત્તને જોડીશું આપણે સ્વામી વિવેકાનંદ સાથે અને સોમપ્રકાશને આપણે જોડીશું ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર સાથે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 જોઈએ. નીચેના પ્રશ્નના 2 કે 3 વાક્યમાં જવાબ આપો. ગમે તે 3 સવાલ લખવાના છે. 6 ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ, વિદેશમાં રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કરનારા કયા કયા ક્રાંતિકારીઓ હતા? તો જવાબ આવશે ઇંગ્લેન્ડમાં શ્યામજી કૃષ્ણ વર્મા, વિનાયક સાવરકર, મદનલાલ ઢીંગરા. પેરિસની અંદર મેડમ ભીખાઈજી કામા અને સરદારસિંહ રાણા. અમેરિકામાં લાલા હરદયાળ અને તારકનાથ દાસ. કાબુલની અફઘાનિસ્તાનના રાજા મહેન્દ્ર પ્રતાપ અને બરકતુલ્લા. જાપાનમાં રાસબિહારી ઘોષ, અગ્નિ એશિયામાં ચંપકરમણ પિલ્લાઈ. આ બધા નેતાઓ વિદેશમાં રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી હતી. ત્યારબાદ બીજો સવાલ છે, રોલેટ એક્ટ કાયદામાં શું જોગવાઈઓ હતી? તો જવાબ આવશે રોલેટ એક્ટ કાયદામાં આ બે જોગવાઈઓ કરવામાં આવી હતી. પેલું, કોઈ પણ વ્યક્તિની કારણ આપ્યા વિના ધરપકડ થઈ શકતી હતી અને બીજું, ખાસ અદાલતમાં કામ ચલાવી તેને સજા કરી શકાતી હતી. ત્રીજો સવાલ, દાંડીકૂચની શરૂઆત ક્યારે અને ક્યાંથી કરવામાં આવી હતી? તો જવાબ આવશે 12 માર્ચ 1930ના રોજ ગાંધીજીએ પોતાના સાથીદારો સાથે અમદાવાદના સાબરમતી આશ્રમમાંથી દાંડીકૂચ શરૂ કરી હતી. ચોથો સવાલ, રાષ્ટ્રવાદની સંકલ્પના સ્પષ્ટ કરો. તો જવાબ આવશે રાષ્ટ્રવાદ એટલે કોઈ એક નિશ્ચિત ભૌગોલિક પ્રદેશમાં રહેતી પ્રજા પોતાના પ્રાચીન ભવ્ય વારસા અને સંસ્કૃતિને કારણે પોતાને એક માને અને તેઓ ભાવાત્મક રીતે તેને અભિવ્યક્ત કરે. આ પ્રદેશ કે ભૂમિ અમારી છે, તેને કહેવાય પ્રદેશવાદ અથવા તો રાષ્ટ્રવાદ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3 બ, ખાલી જગ્યા પૂરો. 4 ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ, ખેડૂતોને ખાલી જગ્યાએ કહ્યું કે સરકાર આપણી માંગણી ન સ્વીકારે તો આપણે મહેસૂલ ભરવાનું નથી. તો જવાબ આવશે ગાંધીજી. બીજું, રવિન્દ્રનાથ ટાગોરે ખાલી જગ્યાની પદવી પરત કરી. તો જવાબ આવશે નાઇટહુડ. ત્રીજું, ગાંધીજીએ ખાલી જગ્યાને ડુંગળી ચોરનું બિરુદ આપ્યું. તો જવાબ આવશે મોહનલાલ પંડ્યા. ચોથું, 26મી જાન્યુઆરીને ખાલી જગ્યા દિન તરીકે ઉજવવામાં આવે છે. તો જવાબ આવશે પ્રજાસત્તાક દિન તરીકે. પ્રશ્ન નંબર 4 અ, નીચેના પ્રશ્નોના જવાબ એક કે બે શબ્દમાં આપો. પહેલો સવાલ, સંગીત અને નાટ્ય કલાનો સમાવેશ કઈ કલામાં થાય? તો જવાબ આવશે પ્રદર્શિત કલા. બીજું, સયાજીરાવ ગાયકવાડ મહારાજે કલા ભવનની સ્થાપના ક્યાં કરી હતી, ક્યારે કરી હતી? તો જવાબ આવશે 77-78. પછી કયા મુઘલ બાદશાહે ચિત્રશાળાની સ્થાપના કરી હતી? તો જવાબ આવશે જહાંગીર. ચોથું, આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે રવિન્દ્રનાથ ટાગોરને. પ્રશ્ન નંબર 4 બ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પેલું, દ્રશ્યકલામાં ચિત્ર, શિલ્પ અને હસ્તકલાનો સમાવેશ થાય છે. તો જવાબ આવશે સાચું. બીજું, અજંતા અને ઇલોરાની ગુફાઓના વિશ્વવિખ્યાત ચિત્ર મુઘલ કાળમાં નિર્માણ પામ્યા હતા. તો જવાબ આવશે ખોટું.
ત્રીજું, ભીમબેટકાની ગુફાના ચિત્રો કૃત્રિમ રંગોથી તૈયાર થતા હતા, તો જવાબ આવશે ખોટું. ચોથું, ગુજરાતમાં જૈન શૈલીને ગુજરાત શૈલી પણ કહેવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના જવાબ 2 કે 3 વાક્યમાં આપો. ગમે તે 4 પ્રશ્નના જવાબ લખવાના છે અને 8 ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ છે, સેવન સિસ્ટર સ્ટેટમાં સમાવેશ કોઈ પણ 2 રાજ્યના નામ જણાવો. તો જવાબ આવશે અસમ, નાગાલેન્ડ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ અને મિઝોરમ. આ 7 રાજ્યનો સમાવેશ થાય, એમાંથી કોઈ પણ 2 રાજ્ય તમે લખી શકો. બીજું, નવા ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન ક્યારે અને ક્યાં કરવામાં આવ્યું? તો નવા ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન 1 મે 1960ના રોજ સાબરમતી આશ્રમ અમદાવાદ ખાતે કરવામાં આવ્યું. ત્રીજો સવાલ, ગોવા મુક્તિ આંદોલનની જરૂરિયાત કેમ ઊભી થઈ? તો કે ભારત સરકારે સમજાવટ અને વાટાઘાટો દ્વારા પોર્ટુગીઝોને ગોવા સહિત અન્ય પ્રદેશો ભારતને સોંપી દેવા ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ પોર્ટુગીઝ સરકાર તૈયાર ન થઈ. આથી ગોવાના લોકોએ ગોવાને ભારત સંઘ સાથે જોડવા માટે ગોવા મુક્તિ આંદોલન શરૂ કર્યું. ચોથો સવાલ, કયા ઉદ્દેશોને ધ્યાનમાં લઈને પંચવર્ષીય યોજના શરૂ કરવામાં આવી? તો જવાબ આવશે દેશનો ઝડપી આર્થિક વિકાસ અને વૃદ્ધિ, આર્થિક અસમાનતામાં ઘટાડો, ગરીબી ઘટાડવી, પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવી, સ્વાવલંબન, ભાવ સ્થિરતા, શૈક્ષણિક વિકાસ વગેરે પંચવર્ષીય યોજનાના મુખ્ય ઉદ્દેશો ધ્યાનમાં લઈને પંચવર્ષીય યોજનાઓ શરૂ કરવામાં આવી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 5, દેશના લોકો અને સરકારે નિરાશ્રિતો માટે કઈ સગવડતાઓ પૂરી પાડી? તો જવાબ આવશે ભારત સરકારે શરણાર્થીઓને સમાવવા અને તેને રોજગારી આપી, નિરાશ્રિતોને પૂરી સગવડો આપી, વિશાળ શરણાર્થી શિબિર ખોલવામાં આવી. દેશના લોકો અને સરકારે ખૂબ જ કુનેહથી આ જવાબદારી નિભાવી. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, નીચે આપેલ ઉદ્યોગનું તેના કાચા માલના આધારે વર્ગીકરણ કરો. તો એમાં જોઈએ, ડાયરેક્ટ જવાબ જ જોઈએ છે કે કૃષિ આધારિત ઉદ્યોગની અંદર આવશે સુતરાઉ કાપડ, વનસ્પતિ તેલ અને પ્રસંસ્કરણ. પશુ આધારિત ઉદ્યોગમાં આવશે માંસ, દૂધની બનાવટો અને ખાદ્ય, અને સમુદ્ર આધારિત ઉદ્યોગમાં આવશે મત્સ્ય ઉદ્યોગ. ત્યારબાદ પ્રશ્ન નંબર 7 અ, ટૂંકનોંધ લખો. ગમે તે બે ટૂંકનોંધ લખવાની છે. 8 ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ, દાવાનળ. જંગલો કે ઘાસભૂમિના વિસ્તારોમાં ફેલાતી ભયાનક અને વિનાશકારી આગને દાવાનળ કહે છે. જંગલમાં એકવાર આગ શરૂ થયા પછી તે પવનની દિશામાં આગળ વધે છે. જંગલમાં ફૂંકાતી હવા તેમજ સૂકા પાંદડા અને ઘાસ તેને વધુ વિસ્તારમાં ફેલાવે છે. કેટલાક વૃક્ષોમાંથી કુદરતી રીતે ઝરતા ગુંદર જેવા જ્વલનશીલ પદાર્થની આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે. દાવાનળની ઘટના માટે કુદરતી રીતે વીજળી પડવા સિવાયના કારણો માટે માનવ પ્રવૃત્તિ જ જવાબદાર છે, જેમ કે સળગતી બીડી કે સિગારેટનું બુઝાવ્યા વિના ફેંકવું, માલધારીઓએ કામચલાઉ બનાવેલા ચૂલા બેદરકારીથી ઓલવ્યા વિના જતું રહેવું, જંગલમાંથી પસાર થતી વીજળી કે ગેસ પાઇપલાઇનમાં અકસ્માત થવો, જંગલના વિસ્તારોમાં આવેલા પ્રવાસીઓ અને યાત્રિકોએ છોડીને દીધેલી સળગતી ચીજવસ્તુઓ વગેરે. હવે જોઈએ દાવાનળથી કેવા કેવા પ્રકારના નુકસાન થાય.
તો કે જંગલના જે વિસ્તારમાં દાવાનળ ફાટી નીકળે છે તે વિસ્તારની વનસ્પતિ બળીને રાખ થઈ જાય છે. તે વિસ્તારની આસપાસ વનસ્પતિઓને ભારે ક્ષતિ પહોંચે છે. દાવાનળમાં સપડાયેલા વન્યજીવોનું અસ્તિત્વ રહેતું નથી. તે વિસ્તારના કેટલાય વન્યજીવો નિરાશ્રિત થાય છે. તે વિસ્તારની પર્યાવરણીય સમતુલા જોખવાય છે અને તે વિસ્તારની આસપાસ આવેલા ગામો માટે પણ જોખમ ઊભું થાય છે. પછી આગળ, નાશ પામેલા જંગલને કુદરતી રીતે પુનર્વત કરતા દાયકાઓ વીતી જાય છે. જંગલમાં દાવાનળ ન પ્રગટે તે માટે શું કરવું જોઈએ? તો જવાબ આવશે, જંગલ વિસ્તારમાં વન વિભાગની સૂચના પ્રમાણે વર્તવું, પાનખર ઋતુ દરમિયાન જંગલ ક્ષેત્રમાં ખાસ પેટ્રોલિંગની વ્યવસ્થા કરવી, વન વિભાગના કર્મચારીઓએ દાવાનળ બુઝાવવાની ખાસ તાલીમ આપવી, પછી વન વિભાગની કામગીરી વધારે વ્યાપક અને સઘન બનાવવી, જંગલ વિસ્તારમાં પ્રવાસ કરતી વખતે સળગતી ચીજવસ્તુઓ કે બીડી સિગારેટના ઠૂઠા ફેંકવા નહીં, જંગલ વિસ્તારની આસપાસ રહેતા લોકોમાં જાગૃતિ ફેલાવી અને તેમને વન વિભાગે આપેલી સૂચનાઓને પ્રમાણે વર્તવા જણાવવું. બીજો સવાલ, ભૂસ્ખલન. ભૂસ્ખલન એટલે કે ભૂમિનું ઘસી પડવું. ભૂસ્ખલનની ઘટના મુખ્યત્વે પર્વતીય ક્ષેત્રમાં જોવા મળે છે. ભૂસ્ખલન માટે જવાબદાર બાબતો આ પ્રમાણે છે. પહેલું, ભૂકંપને લીધે પૃથ્વી પર થતી આકસ્મિક ધ્રુજારી, વાદળ ફાટવાની ઘટના, નદીના પૂર જેવી કુદરતી આપત્તિઓની અસર રૂપે પર્યાવરણીય વિસ્તારમાં દારૂગોળો ફોડીને કરાતી ખનન પ્રવૃત્તિ, નિર્વનીકરણ, જંગલો નષ્ટ કરવાથી, પર્વતોને કાપીને બનાવાતા માર્ગો અને કુદરતી વહેતા વરસાદી પાણીના માર્ગમાં બાંધકામ કરીને અવરોધ ઊભા કરવા વગેરેથી થાય. હવે ભૂસ્ખલનથી થતું નુકસાન જોઈએ કે વાહન વ્યવહારમાં માર્ગને ભારે નુકસાન થાય. અચાનક ઘસી પડેલી શિલાઓ અને માટીથી તળેટીમાં કે પર્વતીય ઢોળાવ પર માનવની વસાહતમાં ભારે તરાજી સર્જાય છે. મકાનોના કાટમાળ નીચે દટાઈ જતા અનેક લોકો અને પાલતુ પશુઓ પળવારમાં મૃત્યુ પામે. ભૂસ્ખલનને લીધે ઇજાગ્રસ્ત કે કાયમી વિકલાંગ બનેલી વ્યક્તિઓનું પુનર્વસન કરવાનું કામ અતિ પડકારજનક બને. ખેતીલાયક જમીનો નકામી બને. પર્વતીય ઢોળાવ પર આવેલા જંગલો નષ્ટ થઈ જાય. ભૂસ્ખલન વિસ્તારનું ભૂમિ દ્રશ્ય બદલાઈ જાય. ભૂસ્ખલન પછી માર્ગો, પુલો, ઇમારતો વગેરેનું નવેસરથી બાંધકામ કરવા માટે લાખો રૂપિયાનો ખર્ચ કરવો પડે. પરિણામે સરકારને નવો આર્થિક બોજ ઉઠાવવો પડે છે. ભારતમાં ઉત્તરાખંડ રાજ્યના કુમાઉ, ગઢવાલ, પશ્ચિમ બંગાળ રાજ્યમાં દાર્જિલિંગ ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારો મુખ્ય છે. ગુજરાતમાં ડાંગ જિલ્લામાં સાપુતારા અને સાબરકાંઠા જિલ્લામાં ઈડર, બનાસકાંઠા જિલ્લામાં અંબાજી, દાંતા વગેરે સ્થળોએ ભૂસ્ખલનની ઘટનાઓ ઝોલે જ બને છે. જોકે તેનો વ્યાપક અત્યંત મર્યાદિત હોવાથી તે વિનાશ કરતા હિમાલયના વિસ્તારોની સરખામણી ખૂબ જ ઓછી હોય છે. ત્યારબાદ ત્રીજો સવાલ કે ઔદ્યોગિક અકસ્માત. આપણી વિવિધ આર્થિક જરૂરિયાતોના ઉત્પાદન માટે ઉદ્યોગ, કારખાના, મિલો વગેરે સ્થપાય છે. એ ઔદ્યોગિક એકમોમાં થતા અકસ્માતો ઔદ્યોગિક અકસ્માતો કહેવાય. ઔદ્યોગિક પ્રક્રિયામાં વપરાતા નાના મોટા યંત્રના સંચાલન સમયે અને ઉત્પાદનમાં વપરાતી સામગ્રીની હેરફેર તેમજ તૈયાર કરાયેલા માલના સંગ્રહ કે હેરફેર સમયે અકસ્માતની સંભાવના રહેલી છે. ક્યારેક માનવીય ભૂલ કે યંત્રની સારસંભાળના અભાવે યાંત્રિક ખરાબીથી અકસ્માતો થાય છે. જંતુનાશકો બનાવતા કારખાનામાંથી ઝેરી વાયુનું ગળતર, ફટાકડાના કારખાનામાં વિસ્ફોટ, પ્લાસ્ટિક જેવી સળગી ઉઠે તેવી સામગ્રી બનાવતા કારખાનામાં ફાટી નીકળતી આગ, રિફાઇનરીઓમાં વિસ્ફોટ કે આગ, રસાયણો બનાવતા કારખાનામાં પ્રક્રિયા દરમિયાન ફાટી નીકળતી આગ કે વિસ્ફોટ, પરમાણુ ઉર્જા ઉત્પન્ન કરતા એકમોમાં ફાટી નીકળતી આગ વગેરે ઔદ્યોગિક અકસ્માતો ગણાય. હવે શું ન કરવું? તો કે ઔદ્યોગિક અકસ્માતમાં ગેસ ગળતર શરૂ થાય તો ગેસ ટેન્કરોને માનવ વસાહતોથી દૂર લઈ જવા, પવનની દિશાની વિરુદ્ધ દિશામાં દોડી જવું, જો કારખાનામાં આગ લાગી હોય તો તે સરળતાથી સલામત સ્થળે ખસી જવું, રાહત અને બચાવ કામગીરી ચાલતી હોય તો બીજાએ કુતૂહલ જોવા માટે એકઠા ન થવું, પરંતુ કામગીરીને મદદરૂપ થવું. પછી બચાવ કામગીરીનું પ્રશિક્ષણ માટેનો જરૂરી ખાસ પોશાક કે સાધનો લીધા વિના બચાવ કામગીરીમાં જવું નહીં અને પોલીસના અગ્નિશામકના અને એમ્બ્યુલન્સના વાહનો માટે રસ્તો ખુલ્લો કરવામાં મદદરૂપ થવું. પ્રશ્ન નંબર 7 બ, નીચેના પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પેલું, નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે? તો જવાબ આવશે ઓપ્શન સી, પૂર. બીજો સવાલ, નીચેનામાંથી કઈ આપત્તિની પૂર્વ આગાહી કરી શકાય? તો જવાબ આવશે પૂર. ત્રીજું, ભૂમિનું ઘસી પડવું તેને શું કહેવાય? તો જવાબ આવશે ઓપ્શન સી, ભૂસ્ખલન. ચોથું, તીડ કઈ વનસ્પતિને નુકસાન પહોંચાડતું નથી? તો જવાબ આવશે ઓપ્શન બી, લીમડો. પાંચમું, કઈ સાલમાં કોરોના પ્રકોપથી સમગ્ર વિશ્વ મુશ્કેલીમાં મુકાઈ ગયું હતું? તો જવાબ આવશે 1919 અને સોરી 2020, 19 અને 20. ત્યારબાદ છઠ્ઠો સવાલ, કઈ મહામારી રોગનો ફેલાવો અટકાવવા માટે પ્રવાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો? તો જવાબ આવશે કોરોના. પછી પાછો પ્રશ્ન નંબર 8, ટૂંકનોંધ લખો, ગમે તે બે, 8 ગુણનો પ્રશ્ન છે. પેલું છે, જિલ્લા અદાલતના સત્તા અને કાર્ય જણાવો. તો જિલ્લા અદાલત દીવાની અને ફોજદારી અદાલતો હોય છે. જિલ્લા અદાલતમાં ન્યાયાધીશ દીવાની દાવા ચલાવે ત્યારે જિલ્લા ન્યાયાધીશ અને ફોજદારી મુકદમા ચલાવે ત્યારે સેશન્સ ન્યાયાધીશ કહેવાય. દરેક જિલ્લાની દીવાની અદાલતમાં 1 લાખ રૂપિયા સુધીના દાવાઓ ચલાવવામાં આવે છે. ફોજદારી અદાલત 3 વર્ષથી માંડીને 10 વર્ષ સુધીની કેદની સજા પ્લસ 5,000 કે તેથી વધુ રકમની સુધીની દંડની તથા હત્યાના કેસમાં મૃત્યુદંડની કે જન્મટીપની આજીવન કારાવાસ જેવી સજાઓ કે 10 વર્ષથી વધુ કેદની સજા ફરમાવી શકે છે. મેટ્રોપોલિસ શહેર એટલે કે મહાનગરોમાં સિટી સિવિલ અને સેશન્સ કોર્ટો તેમજ મજૂરોના વિવાદ માટે મજૂર અદાલતો પણ હોય છે. Chief judicial magistrate, additional chief judicial magistrate, metropolitan magistrate 7 કે વધુ વર્ષની સજા તથા અમર્યાદિત રકમનો દંડ ફરમાવવાની સજા આપી શકે છે. આગળ જોઈએ, બીજું છે લોક અદાલત. વર્તમાન સમયમાં લોક અદાલતમાં કેસનો સોરી અદાલતમાં કેસનો ભરાવો દિન પ્રતિદિન વધતો જાય છે. એક કેસોનું ભારણ ઘટાડવા માટે કાયદા વિભાગ દ્વારા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલું છે. ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદ દ્વારા ગુજરાત રાજ્યના કેટલાક જિલ્લાઓમાં લોક અદાલતો સ્થાપવામાં આવી છે. આ અદાલતોમાં કેસ દાખલ કરવા માટે અથવા તો કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવા માટે કોર્ટ ફી રાખવામાં આવી નથી. લોક અદાલતો દ્વારા વર્ષોથી વિલંબમાં પડેલા કેસોનો ઝડપી અને બિનખર્ચાળ નિકાલ લાવી શકાય છે. આ ઉપરાંત સ્થળ પર જ બંને પક્ષો વચ્ચે શાંતિથી સુખદ અને કાયમી ઉકેલ લાવી શકાય છે. હવે જોઈએ લોક અદાલતના ફાયદાઓ શું શું છે કે લોક અદાલતના માધ્યમથી સ્થળ પર જ બંને પક્ષો વચ્ચે શાંતિથી સુખદ અને કાયમી સમાધાન થાય છે. પ્રજા અને કોર્ટ કચેરીના સમય અને નાણાં બચે છે. વર્ષોથી વિલંબમાં પડેલા કેસોનો બિનખર્ચાળ અને ઝડપી નિકાલ થાય છે. પ્રજાને કાયદાકીય આંટીઘૂંટીથી બચાવી શકાય છે. સમાજના ગરીબ અને શોષિત વર્ગના લોકોને સરળ રીતે ઝડપી અને સસ્તો ન્યાય મળે છે. લોક અદાલતના ચુકાદાઓને કાનૂની પીઠબળ મળેલું છે. ત્યારબાદ ત્રીજો સવાલ છે કે ન્યાયતંત્રની જરૂરિયાત. તો આરોપીએ કરેલા ગુના સાબિત ન થાય ત્યાં સુધી તે ગુનેગાર ગણાતો નથી એ સિદ્ધાંત ભારતીય ન્યાય પ્રણાલીએ સ્વીકારેલો છે. કોઈ પણ નિર્દોષ વ્યક્તિને સજા ન થાય તે માટે ન્યાયતંત્રમાં પૂરી સાવચેતી રાખવામાં આવી છે. એ સાથે કોઈ દોષિત વ્યક્તિ કાયદાની પકડમાંથી છટકી ન જાય તેની ખાસ તકેદારી છે તે ન્યાયતંત્રમાં રાખવામાં આવી છે. ન્યાયતંત્રના બારણેથી દોષિતો ગુનેગારો છટકી જાય તે સમગ્ર સમાજ માટે ખતરારૂપ બને છે, કારણ કે તેનાથી પ્રજાનો ન્યાયિક પ્રક્રિયામાંથી વિશ્વાસ ઉઠી જાય છે. સમાજમાં ભયની પરિસ્થિતિ ઊભી થાય છે. સમાજમાં અશાંતિ, અસલામતી અને અવ્યવસ્થા સર્જાય છે. એટલે કોઈ પણ દોષિત સજામાંથી છટકી ન જાય તેની કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે, કારણ કે તે એમ માનતો થઈ જાય છે કે કાયદો શિક્ષા કરી શકતો નથી. તેથી તે કાયદાનો ડર રાખ્યા વિના વધુને વધુ ગુનો કરવા માટે પ્રેરાય છે. આમ ગુનેગારોને ઉચિત શિક્ષા કરી સમાજમાંથી ગુનાખોરી નાબૂદ કરવા ન્યાયતંત્રની જરૂરિયાત છે. પ્રશ્ન નંબર 8 બ, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. પેલું, ચોરી, લૂંટફાટ, ખૂનના ખાલી જગ્યા દાવાઓ કહેવાય, તો જવાબ આવશે ફોજદારી. પછી બીજું, સિવિલ જજની કોર્ટ ખાલી જગ્યા સુધીના નાણાકીય હિસ્સાની નાગરિકને કેસ સુનાવણી હાથ ધરે છે, તો જવાબ આવશે 25 લાખ. ત્રીજું, ન્યાયદેવીએ પોતાના હાથમાં તલવાર ખાલી જગ્યા ધારણ કરેલ છે, તો જવાબ આવશે ત્રાજવું. ચોથું, વડી અદાલતમાં વ્યવહાર ખાલી જગ્યા ભાષામાં ચાલે, તો જવાબ આવશે અંગ્રેજી. પછી આગળનો સવાલ પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના જવાબ 2 કે 3 વાક્યમાં લખો, ગમે તે બે જવાબ લખવાના છે. પહેલો સવાલ, સામાજિક ન્યાયની સંકલ્પના સ્પષ્ટ કરો. તો જવાબ આવશે સામાજિક ન્યાય શબ્દમાં સામાજિક શબ્દમાં સમાજમાં રહેતા બધા લોકોના સંદર્ભે છે, જ્યારે ન્યાય શબ્દ છે તે વ્યક્તિની સ્વતંત્રતા, સમાનતા અને અન્ય અધિકાર સાથે સંબંધિત છે. સમાજના બધા લોકોના ધર્મ, જ્ઞાતિ, લિંગ, જાતિ કે વંશના ભેદભાવ વિના તેમના વ્યક્તિત્વનો સર્વતોમુખ વિકાસ સાધવા માટે તેમને સ્વતંત્રતા અને સમાનતા મળે તેમજ તેમના વ્યક્તિગત હકોની જાળવણી થાય ત્યારે જ તેમને સામાજિક ન્યાય મેળવ્યો એમ કહેવાય.
બીજો સવાલ, આપણા દેશમાં કેવી સામાજિક અસમાનતા જોવા મળે છે? તો સામાજિક અસમાનતા વ્યક્તિને મળતા અધિકારો અને તકોના સંદર્ભે સમાન ન હોવાની સ્થિતિ સાથે સંકળાયેલો છે. આપણા દેશમાં શિક્ષણ, રોજગારી, આવક, લિંગ, જાતિ વગેરે જેવી બાબતો સામાજિક અસમાનતા જોવા મળે છે. અગાઉ લિંગના આધારે સ્ત્રી પુરુષોને તેમના સમાન કામના આધારે ચૂકવવામાં આવતા વેતનમાં ભેદભાવ કરવામાં આવતો હતો. આ ઉપરાંત સમાજના મોટા ભાગે દીકરા દીકરીઓના ઉછેર, શિક્ષણ આપવામાં પણ ભેદભાવ રાખવામાં આવતો હતો. ત્રીજો સવાલ, કોઈ પણ બે માનવ અધિકારો જણાવો. તો જવાબ આવશે પર્યાપ્ત ખોરાક, રહેઠાણ, પાણી, સ્વચ્છતાનો અધિકાર, કામ કરવાનો અને વેતન મેળવવાનો અધિકાર, શિક્ષણ મેળવવાનો અધિકાર, અભિવ્યક્તિની સ્વતંત્રતાનો અધિકાર. આ બધા અધિકારો છે. પ્રશ્ન નંબર 10, ટૂંકમાં ઉત્તર આપો, ગમે તે ત્રણ લખવાના છે. 6 ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ, માનવની મૂળભૂત જરૂરિયાતો કઈ કઈ છે? પોશાક, આહાર, વસ્ત્ર, રહેઠાણ, શિક્ષણ, આરોગ્ય, શુદ્ધ પાણી, શુદ્ધ હવા, આનંદ પ્રમોદના સાધનો વગેરે માનવીની મૂળભૂત જરૂરિયાતો છે. બીજું, માર્ગ સલામતી સપ્તાહ માસમાં કેવા કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે? તો જવાબ આવશે માર્ગ સલામતીને લગતા શૈક્ષણિક બેનરો, સલામતી પોસ્ટરો, પત્રિકાઓ અને પુસ્તિકાઓનું વિતરણ કરવામાં આવે છે. ભારત સરકાર તેમજ ગુજરાત સરકાર સામાન્ય રીતે દર વર્ષે જાન્યુઆરી મહિના દરમિયાન માર્ગ સલામતી સપ્તાહ માસનું આયોજન કરે છે. ત્રીજો સવાલ, માર્ગ સલામતી શિક્ષણમાં માતા પિતાની શું ભૂમિકા હોય? તો વાલીઓ અને શિક્ષકો નાના બાળકોને માર્ગ સલામતી શિક્ષણ આપવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. જો બાળકના માતા પિતાના ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરે તો બાળક પણ ભવિષ્યમાં તેની શરૂઆત કરશે. બાળકોમાં ખોટી આદત વિકસી ન જાય તે માટે ડ્રાઇવિંગનું ખોટું અનુકરણ કરતા વિડીયોઝ અને કમ્પ્યુટર ગેમ્સ રમતા બાળકોને માતા પિતા દ્વારા અટકાવવા જોઈએ. બાળકોને ટ્રાફિક સિગ્નલો અને નિયમો વિશે શીખવવામાં સહાય કરો તો તેમને રાહ જોવાની સૂચના આપો. સાચો સંકેત અને રસ્તો ઓળંગતી વખતે ઝીબ્રા ક્રોસિંગનો ઉપયોગ કરવા સમજ આપો. તેમને ચેતવણી આપો કે રસ્તાની આજુબાજુ અથવા રસ્તા પર ન દોડો. રસ્તા પર ચાલતી વખતે જ્યારે ફૂટપાથનો ઉપયોગ કરવાનું શીખો અને બાળકોને નાનપણથી જ માર્ગ સલામતીનું શિક્ષણ આપો. ત્યારબાદ ચોથો પ્રશ્ન, વાહન ચાલકે કયા દસ્તાવેજો રાખવા ફરજિયાત છે? તો જવાબ આવશે માર્ગ સલામતી એ વ્યક્તિગત જવાબદારી વધુ છે. જે વાહન ચલાવે છે તેને ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે તાલીમ અને પરીક્ષણોમાંથી પસાર થવાનું હોય છે. ડ્રાઇવિંગ લાયસન્સ, વાહનને લગતા અન્ય દસ્તાવેજો રાખવા ફરજિયાત છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું dhoran 8નું samajik vigyan વિષયનું dritiya satrant parixa માટેનું મોસ્ટ આઈએમપી એવું કહી શકાય તેવું પ્રશ્નપત્ર. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નપત્રની પીડીએફ છે તે તમને મળી જવાની છે. કોન્ટેક્ટ નંબર છે 7046222254, બરાબર છે. અને આપણા ચેનલની અંદર બીજા બે પ્રશ્નપત્ર પણ મૂકવામાં આવશે, જેનો તમે અભ્યાસ કરીને તમે તમારી પરીક્ષાની અંદર સારા એવા ગુણ મેળવી શકો છો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી તમારે કશે પણ જવાનું નથી. મળીએ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.